સુરતના માંડવી ખાતે આયોજિત નૂતન વર્ષ સ્નેહમિલન સમારંભ કાર્યક્રમમાં ધારાસભ્ય પૂર્વ મંત્રી કુંવરભાઈ હળપતિની અધ્યક્ષતામાં યોજાયો. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ કાર્યકર્તાઓ અને નાગરિકોને નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છા પાઠવવામાં આવી. આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત આયોજિત કાર્યક્રમમાં ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિએ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંકલ્પ સાથે સૌને દેશની પ્રગતિ અને સ્વાભિમાન માટે સ્વદેશી ઉત્પાદનોના પ્રયોગનો સંદેશો આપ્યો હતો.
નગરમાં નગરપાલિકા વિસ્તારમાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન હેઠળ આજરોજ સ્નેહમિલન સમારંભ એકસો સત્તાવન માંડવી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં સુરત જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અને માંડવી નગરના પ્રભારી શ્રી અજીતસિંહ સુરમા, માંડવી નગર ભાજપના પ્રમુખ ભાઈ શ્રી પ્રિતેશભાઈ, માંડવી નગરપાલિકાના પ્રમુખ ભાઈ શ્રી નિમેશભાઈ તથા સૌ મહાનુભાવો અને વિશાળ સંખ્યામાં માંડવી નગરપાલિકા વિસ્તારમાં વસતા ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર મિત્રો, ભાઈઓ, બહેનો અને વડીલો હાજર રહ્યા હતા. અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન સમાન એટલે કે આત્મનિર્ભર ભારત, તેના અનુસંધાનમાં આજનું આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજના મુખ્ય વક્તા એવા ધારાસભ્ય શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબે આગામી જે કાર્યક્રમો એટલે કે ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મ જયંતિ નિમિત્તે જે રથયાત્રા અગિયારમી તારીખે માંડવી નગરમાં આવવાની છે તેની પણ આયોજનની વાત કરી હતી. સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિનું વર્ષ ચાલી રહ્યું છે તેની પણ વાત થઈ હતી. અને વધુમાં માંડવી વિધાનસભા વિસ્તાર અને માંડવી નગરપાલિકા વિસ્તારમાં જે કંઈ વિકાસના કામો થયા છે તે તમામની ખૂબ સુંદર અને વિવિધ માહિતીઓ આજના આ સંમેલનમાં આપવામાં આવી હતી અને સૌ નગરજનોને આ તબક્કે મળવાનું થયું તે બદલ આપ તમામ નગરજનોને પણ ખૂબ ખુશી થઈ છે.
નગર ભારતીય જનતા પાર્ટી દ્વારા માંડવીના મુખ્ય કેન્દ્રમાં અને જૈન દેરાસર સામે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં અંધાત્રી સહિત તમામ વોર્ડમાંથી ખૂબ મોટી સંખ્યામાં જે જનમેદની ઉમટી પડી હતી અને આ કાર્યકરોનો શુભેચ્છા સ્નેહ મિલન સમારોહ ખૂબ મોટી સંખ્યામાં કરવામાં આવ્યો. તેમજ આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે આપણે સૌ સ્વદેશી વસ્તુ ચીજ વસ્તુઓનો ઉપયોગ કરીએ તે નેમ સાથે અહીંથી આપણા માનનીય પૂર્વ મંત્રી અને ધારાસભ્ય શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબે મુખ્ય વક્તા તરીકે પોતાનું વક્તવ્ય આપ્યું હતું તથા નગરના નાના મોટા ભાઈઓ બહેનો, તમામ કાર્યકર્તા મિત્રો અને હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યો ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. તે માટે હું સૌનો આભાર માનું છું અને સાથે જ બધા માટે સુરુચિ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવેલ હતી અને નગરના મુરબ્બી વડીલોએ પણ પોતાનો સમય કાઢી હાજરી આપી એ બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.